દ્વિચક્રી વાહન ચાલકોને પતંગના દોરાથી બચવા માટે સાવચેતીના પગલાં લેવા સયાજી હોસ્પિટલના કાન નાક ગળા વિભાગના વડા ડોક્ટર રંજન અય્યરે અપીલ કરી છે. પતંગના દોરાના કારણે ઈજા થવાના અને તે ઈજાગ્રસ્તોના મૃત્યુ થવાના બનાવોમાં વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે vadodara શહેરની સયાજી હોસ્પિટલના કાન નાક ગળા વિભાગના વડા ડોક્ટર રંજન અય્યરે પતંગના દોરાથી કઈ રીતે બચવું તે અંગેની સાવચેતીની માહિતી આપી છે. ડોક્ટર અય્યરનું માનીએ તો દ્વિચક્રી વાહન વધારે ઝડપથી ન ચલાવવું હિતાવહ છે. વાહનની આગળ સેફટી સળિયો લગાવવો તો પતંગની દોરીથી બચી શકાય. આ ઉપરાંત તેમણે દ્વિચક્રી વાહન ચાલકોને હેલ્મેટ અને ગળામાં મફલરનો ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે પતંગના દોરાથી ઈજા થાય તો રૂમાલ અથવા દુપટ્ટા જેવી વસ્તુથી શ્વાસ ન રૂંધાય તે રીતે ઈજાના ભાગે તેને બાંધી તાત્કાલિક દવાખાના ખાતે જવાના કારણે વહેલા સારવાર મળવાથી જીવ જવાનું જોખમ ઘટે છે.
મોટરસાયકલ હોય તો આગળ એક માત્ર 20 રૂપિયાનું કે 10 રૂપિયાની કિંમતનો એક તાર યુ આકારનો, જે પતંગના દોરાને સીધો તમારા ગળા પર આવતો રોકી શકે એ પ્રકારનો તાર આગળ જો રિયર વ્યૂ મિરરની જગ્યાએ લગાડી શકાય અને એ એવી રીતનો શેપ કરેલો હોવો જોઈએ કે જેથી સમગ્ર પતંગનો દોરો તમારા માથા પરથી ઉડીને પાછળ જતો રહે, એટલે ઊંચે સુધી કદાચ હોવું જોઈએ કે જેથી પાછળ બેસેલી વ્યક્તિના ગળા પર બી એ પતંગનો દોરો ના પડે. આ સિવાય જાહેર સ્થળોએ આ પ્રકારની દોડાદોડી, પતંગ ચગાવવી, પતંગ કપાઈને પડે, એ બધા નાના મોટા અકસ્માતો નોતરતા હોય છે. એટલે એક જનજાગૃતિ લાવવા માટે લોકોએ પણ સાવચેતી રાખવી જોઈએ અને મોટરસાઇકલ ચલાવતા હોય તો ખાસ કરીને ગળામાં જાડું હેલ્મેટ હોવી જોઈએ. હેલ્મેટની નીચે ગળા ઉપર એક મફલર જેવું કોઈ એક કપડું હોય તો કદાચ ભૂલે ચૂકે બી દોરો આવી જાય તો એ મફલર એ દોરાના કાપને સહન કરી શકે અને ત્યાં સુધી કદાચ વ્યક્તિ પોતાની બાઇકને રોકી શકે અથવા કંટ્રોલ કરી શકે. આ પ્રકારની મારી એક અધિસૂચના છે. સંજોગો વસાત આવો ગળામાં કોઈ દોરો આવી જાય અને સ્થળ પર વ્યક્તિને બ્લીડિંગ થવા માંડે તો એક સ્ટરાઇલ રૂમાલ અથવા તો જે આપણા હાથમાં હોય એ સાડીનો છેડો, દુપટ્ટો એને ત્યાં ટાઈટ બાંધી દઈએ, શ્વાસ ના રૂંધાય એવી રીતે, અને તરત જ એને નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરીએ. મોટાભાગના કિસ્સાઓમાં ગળાની ચામડી, ચામડીની નીચે આવેલો પ્લેટિસ્મા મસલ અથવા અમુક સ્ટ્રેપ મસલ કપાયેલા હોય છે. એથી આગળની ઇન્જરી તો જો વ્યક્તિ ખૂબ જ સ્પીડમાં હોય અને દોરો પણ કદાચ કોઈ એવા એંગલથી પડે કે જેથી શ્વાસનળી કપાઈ જવાના કે થાઇરોઇડ ગ્રંથિ કપાઈ જવાના બનાવો બનતા હોય છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.